Rajkot અગ્નિકાંડમાં બે પૂર્વ મ્યુનિસિપલ કમિશનરને ક્લિન ચીટ આપવામાં આવી છે. સત્ય શોધક સમિતિએ બે અધિકારીઓને ક્લિન ચીટ આપી છે. આનંદ પટેલ અને અમિત અરોરાને કોઈ રોલ ન હોવાનો રિપોર્ટ સામે આવ્યો છે. તો સીધા જઈશું ઇન્દ્રનીલ રાજ્યગુરુની પ્રેસ કોન્ફરન્સમાં.
કે Rajkot માં ઓફિશિયલ નહીં પણ જે અંદાજ છે ચાલીસથી પિસ્તાલીસ લોકો મૃત્યુ પામ્યા છે અને એમાં કોર્પોરેશનની અને પોલીસ તંત્રની બેદરકારીને લઈ અને જે બીના બની છે એમાં આજે સરકારે એના ઉચ્ચ અધિકારીઓને ક્લિન ચીટ અપાવવાનું કામ ભાજપની સરકારે કર્યું છે. આજે જ અમે કલેક્ટરને મળી અને સ્ટોલ માંગ્યો હતો કે સરકાર એની વાહવાનો એક સ્ટોલ મેળામાં રાખી શકતી હોય Rajkot ના, તો અમે પણ એની જે બધી એનો ભ્રષ્ટાચાર છે, એના કૌભાંડો છે, જે લોકોને એના માટે ઉજાગર કરવાનું વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ પણ છે અને માટે અમે સ્ટોલ પણ માંગ્યો છે. ને એમાં આજે જેમ હરેક મુદ્દાઓમાં સુરતમાં આજે જેમ ક્લિન ચીટ આપી છે એવી જ રીતના સુરતમાંથી બધા જેલની બહાર છે, બરોડા કાંડના બધા જેલની બહાર છે, મોરબી કાંડમાં બધા જેલની બહાર છે. ત્યારે એ સરકાર આ ભ્રષ્ટાચાર લેનારાઓ છે એને થોડો ટાઈમ માટે અંદર કરે છે, પરંતુ ભાજપના નેતાઓ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, આ સરકાર કરી રહી છે, ત્યારે આ ખૂબ ગંભીર વિષય છે અને એના માટે હવે ફક્ત ને ફક્ત આ બેશરમ ભાજપને રોકવાનું કામ કોઈ કરી શકે તો એ લોક જાગૃતિ જ કરી શકે. અને માટે જેમ અમે મેળામાં અને અન્ય રીતે પત્રિકાઓ દ્વારા લોક જાગૃતિનું કામ કરી રહ્યા છીએ, પણ એના કરતાં અગત્યનું Rajkot ની પ્રજાએ બંધ પાડીને જે જાગૃતિ દેખાડી છે એ પ્રકારની જાગૃતિ દેખાડશે તો જ આ ભાજપને સમજાશે. કેમ કે એ બેશરમ છે અને એ બેશરમ થી વર્તે છે કે જ્યાં લોકોની જાનની પણ કિંમત એ લોકોને નથી, મરતા હોય એટલા ગુજરાતી મરે પણ એનો ભ્રષ્ટાચાર અટકવો ન જોઈએ. આ માનસિકતા જે ભાજપની છે એને લોકો જ રૂકજાવ કહી અને એને સરકારમાંથી કાઢશે ત્યારે જ આ બધું અટકશે.
હરણીકાંડ જેવી જે ઘટના બની એમાં હાઈકોર્ટે એવી પણ ટકોર કરી હતી કે મ્યુનિસિપલ કમિશનર સીધા જવાબદાર હોય છે, એની સામે પગલાં લો. તો Rajkot ની ઘટનામાં પૂર્વ મ્યુનિસિપલ કમિશનર અને તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર બંનેને ક્લીન ચીટ આપી દેવામાં આવી છે. આ કમિટીને તમે કઈ રીતના જુઓ છો?
આમાં કોઈ પણ આઈએએસ કે આઈપીએસ ઓફિસરો છે એ ફક્ત પૈસા લેનારાઓ છે. હું ફરીવાર કહું છું કે ભાજપે જે ભ્રષ્ટાચાર કરવો છે એ પૈસા લેનારાઓ છે અને પૈસા લેનારાઓને સજા ન પડે એનું ધ્યાન ભાજપની સરકાર એટલા માટે રાખી રહી છે કારણ કે એનો ભ્રષ્ટાચાર અટકવો ન જોઈએ. એને જે એના માટે ભ્રષ્ટાચાર માટે કાંડા કાળા કરે છે એનું કાંડું કપાવવું ન જોઈએ, માટે આ આઈપીએસ અને આઈએએસને બધાને છાવરે છે. એ જ એ જ મોટો ને અગત્યનો પ્રશ્ન લોકોએ સમજવાનો છે.
ઇન્દ્રનીલભાઈ, જે બર્થડે ઉજવવા ગયા હતા એ પણ તમામને ક્લિન ચીટ.
ભાઈ, મેં તમને કીધું એમ હરેકને ક્લિન ચીટ એટલે મળશે કેમ કે ગુજરાતમાં એક કૈલાસનાથનજી એક્સ ઓફિસર પૈસા ભેગા કરવાનો ધંધો આ આઈપીએસ અને આઈએએસ થ્રુ કરે છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓના હાથ, કાન, મોઢું બાંધી દેવામાં આવ્યા છે. એ લોકો.
તો જૂનાગઢના કેશોદ નજીક ઝડપાયો ચોખાનો જથ્થો. પીપળીધાર પાસેથી દુકાનમાંથી આ ચોખાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સલીમ નામના ઈસમની દુકાનમાંથી શંકાસ્પદ જથ્થો ઝડપાયો છે. બસો ને ઓગણપચાસ ચોખાના કટ્ટા કબજે કરવામાં આવ્યા. પાંચ લાખ ત્રણ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વહીવટી વિભાગ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે.
વેરાવળ જુનાગઢ હાઈવે ઉપર પીપળીધાર નામે ઓળખાતી જગ્યાની બાજુમાં આવેલી દુકાનમાં અનાજનો શંકાસ્પદ જથ્થો ગેરકાયદેસર રીતે સંગ્રહ કરી અને રાખવામાં આવેલ છે. જે બાતમીના આધારે તુરંત જ અમે અમારી ટીમ સાથે સ્થળ ઉપર પહોંચી અને તપાસ કરી અને ત્યાં સલીમ અગવાન નામના શખ્સના કબજા હેઠળની દુકાનમાં ચોખાનો જથ્થો મળી આવેલ છે. એની કુલ કિંમત પાંચ લાખ ત્રણ હજાર ચારસો ને નેવું જેટલી થાય છે. આ જથ્થાને અમે તુરંત સીઝ કરી અને આગળની કાર્યવાહી માટે માન્ય કલેક્ટર સાહેબને ધોરણસર કાર્યવાહી માટે મોકલી આપેલ છે.
તો મહેસાણામાં ચોખાની કણકી બનાવવાનું કૌભાંડ ઝડપાયો છે. કડીની નાની કડીમાં ફેક્ટરીમાંથી આ ચોખાનો જથ્થો ઝડપાયો છે. સરકારી ચોખામાંથી કણકી બનાવવાની પોર્ટુગલ મોકલાતી હતી. જિલ્લા પુરવઠાએ દરોડા પાડીને કાર્યવાહી કરી છે. અડતાલીસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો શંકાસ્પદ ચોખાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. રાજુભાઈ મદનલાલ કેલાની અંબિકા ઇન્ડસ્ટ્રીમાં કાર્યવાહી કરવામાં આવી છે. કથિત સરકારી ચોખાને કટકા કરીને કણકી બનાવવામાં આવતી હતી.